ગણેશ ચતુર્થીનું ધાર્મિક મહત્વ અને કથા. નમસ્કાર ભક્તજનો, આજે આપણે વિઘ્નહર્તા શ્રી ગણેશજીના જન્મદિવસ એટલે કે ગણેશ ચતુર્થી વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. ગણેશજીનો પરિચય, ગણેશ ચતુર્થીનો ઉત્સવ, ગણેશજીના જન્મની કથા વગેરેની આજે માહિતી મેળવીશું. 1. ગણેશજીનો પરિચય. શ્રી ગણેશજીને વિઘ્નહર્તા, બુદ્ધિપ્રદાતા, ગૌરીપુત્ર અને ગણપતિ તરીકે ઓળખવામાં આવે છે. કોઈ પણ શુભ કાર્યની શરૂઆત પહેલાં પ્રથમ પૂજા શ્રી ગણેશજીની થાય છે. ભગવાન શિવ અને માતા પાર્વતીના પુત્ર શ્રી ગણેશજી પ્રથમ પૂજ્ય દેવતા છે. શ્રી ગણેશજીને સિદ્ધિવિનાયક, એકદંત, લંબોદર, ગજાનન, વિનાયક વગેરે અનેક નામોથી ભક્તો પૂજે છે. 2. ગણેશ ચતુર્થીનો ઉત્સવ. ભાદ્રપદ મહિનાની ચતુર્થી તિથિએ શુક્લ પક્ષે શ્રી ગણેશજીનો જન્મોત્સવ ઉજવાય છે. આ દિવસે ભક્તો ઘરે અથવા મંદિરમાં માટીના ગણેશજીની મૂર્તિ સ્થાપી 10 દિવસ સુધી વિધિવત પૂજન કરે છે. રોજ ભોગ, આરતી, મંત્રોચ્ચાર થાય છે. ઘરોમાં, ગલીઓમાં અને પંડાળોમાં રંગબેરંગી સજાવટ થાય છે. 10મા દિવસે એટલે કે અનંત ચતુર્દશીના દિવસે વિઘ્નહર્તા વિદાય લે છે અને મૂર્તિનું વિસર્જન જળમાં કરવામાં આવે છે. 3. ગણેશજીના જન્મની કથા. એકવાર માતા પાર્વતી સ્નાન કરવા જઈ રહી હતી. તેમણે પોતાના શરીર પરનો ઉપટન લઈને તેમાંથી એક પુત્રનું નિર્માણ કર્યું. એ પુત્રને જીવ આપ્યો અને કહ્યું કે બેટા, કોઈ અજાણ્યું અંદર ના આવે. ત્યારે ભગવાન શિવ આવ્યા અને અંદર જવા માંગતા હતા, પરંતુ એ નાના બાળકે તેમને રોકી દીધા. શિવજી ગુસ્સે થઈ ગયા અને પોતાના ત્રિશૂળથી એ બાળકનું શિર કાપી નાખ્યું. માતા પાર્વતી બહાર આવ્યા ત્યારે પોતાના પુત્રને નિર્જીવ જોયા. પાર્વતીજી ક્રોધિત થઈને સમગ્ર સર્જનનો વિનાશ કરવાની તૈયારી કરી. શિવજીને ભૂલ સમજાઈ. તેઓએ ભક્તોને કહ્યું કે ઉત્તર દિશામાં જે પ્રથમ પ્રાણી મળે તેનું શિર લાવો. સૌથી પહેલાં એક ગજ અર્થાત હાથી મળ્યો. તેનું મસ્તક લાવીને તે બાળકના ધડ સાથે જોડવામાં આવ્યું. એ રીતે જન્મ થયો ગજાનન શ્રી ગણેશજીનો. ભગવાન શિવે આશીર્વાદ આપ્યો કે તું સૌ પ્રથમ પૂજ્ય રહીશ. કોઈ પણ યજ્ઞ, હવન કે પૂજામાં તારી આરાધના કર્યા વગર કાર્ય પૂર્ણ નહીં થાય. 4. ધાર્મિક મહત્વ. 1. વિઘ્નહર્તા. ગણેશજી દરેક કાર્યમાંથી અવરોધ દૂર કરે છે. 2. બુદ્ધિદાતા. વિદ્યા, જ્ઞાન અને બુદ્ધિનું પ્રતીક ગણેશજી છે. વિદ્યાર્થીઓ ખાસ આ દિવસે પ્રાર્થના કરે છે. 3. આરંભના દેવતા. કોઈ પણ શુભ કાર્ય પહેલાં તેમની પૂજા કરવામાં આવે છે, જેથી કાર્ય સિદ્ધિ મળે. 4. ભક્તિ અને એકતા. ગણેશ ઉત્સવ સમાજને સાથે લાવવાનો ઉત્સવ છે. લોકમાન્ય તિલકજી દ્વારા આ ઉત્સવને સ્વાતંત્ર્ય આંદોલન દરમિયાન સામાજિક એકતાનું પ્રતીક બનાવવામાં આવ્યું હતું. 5. ગણેશ ચતુર્થીની પૂજા વિધિ. સવારે સ્નાન કરી શુદ્ધ વસ્ત્ર પહેરવા, માટીની મૂર્તિ સ્થાપી લાલ ફૂલ, દુર્વા એટલે કે દૂધિયા ઘાસ, મોદક અને લાડુનો ભોગ ચઢાવવો.
ગણેશ અષ્ટોત્તર શત નામાવલીનો પાઠ કરવો. આરતી અને મંત્રોચ્ચારથી પૂજા કરવી. રોજ આરતી કરી અંતે વિસર્જન કરવો. 6. પ્રસિદ્ધ પ્રતીકો. સૂંઢ, બુદ્ધિ અને સમજણનું પ્રતીક. મોટું પેટ, ધીરજ અને સહનશક્તિ. ચૂહો વાહન, અહંકાર પર નિયંત્રણ. મોદક, મીઠાશ અને જ્ઞાનનું ફળ. 7. સમાપન. ગણેશ ચતુર્થીનો તાત્પર્ય એ છે કે આપણા જીવનમાંથી વિઘ્નો દૂર થાય, જ્ઞાન પ્રાપ્ત થાય અને ધર્મ સંસ્કૃતિની એકતા મજબૂત બને. ભક્તો મીઠાશભરી પ્રાર્થના કરે છે: વક્રતુંડ મહાકાય સૂર્ય સમપ્રભ, નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.